કયા ધોરણમાં ભણતી છે એલું? ઝેર ધરેલા છે. હેરેલા છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સવાર સવારમાં અમે જઈ રહ્યા છીએ subaval na lakda ભરવા માટે. અને ભાઈ, તું ક્યાં જાય છે અત્યારે?
હા.
ક્યાં જાય છે અત્યારે તું?
મેં ફરવા નથી જતો.
ફરવા? આ ખટારો લઈને ફરવા જાય છે કે?
માલ ભરવા જતો છું.
આ ખટારો લઈને ફરવા જાય કે?
હા, ખટારો લઈને ફરવા.
હમ હમ.
માલ ભરવા જતો છું ભાઈ.
ચાલ તો પછી મળીએ આપણે.
હા, મળીએ.
હા.
હે?
હે?
બહુ ઊંચું ઊંચું લાગતું હશે ને, પાટા વધારી દીધા છે તો.
હા, કમાન પટ્ટા વધાર્યા તો ગાડી ઊંચી ઊંચી થઈ ગઈ છે.
બરાબર.
બહુ ઊંચી ગાડી લાગતી છે હમણાં.
હા, હવે વધારે લાકડા ભરજે, હા.
હમણાં 10 ટન ને 11 ટન તો ભરી જ દેવા.
Okay, bye bye, see you.
હા. મિત્રો, જતા જતા રસ્તામાં એક પેસેન્જર મળી ગયો છે મને. આ છે ને એલું પેસેન્જર છે. એલું કયા ધોરણમાં ભણતી છે એલું? બીજામાં. પહેલા ધોરણમાં કયો નંબર આવેલો તારો?
પહેલો.
પહેલો? હું વાત કરે, આટલી હોશિયાર છે કે તું? હે? તારા દાંત કાં ગયા?
મેં જિલ્લા સુધી ગઈ.
હે?
જિલ્લા સુધી ગઈ પણ જોજે હા. તે જિલ્લાવાળાએ અમને કીધું ને હા.
હા.
તો પછી અમે મોડે જાય પહોંચી, બધું પતી ગયું.
હા.
બધું પતી ગયું ને પછી અમને બોલાડ્યું તો છેલ્લો નંબર આવી ગયો.
તારી. એટલે જિલ્લા લેવલ સુધી ગયેલી કે તું?
હા.
હે? મિત્રો, આ એલું છે. એલુનો પહેલા ધોરણમાં પહેલો નંબર આવેલો તો જિલ્લા સુધી ગયા. અને અત્યારે આ મારી સાથે બેસી ગઈ છે સ્કૂલે જવા માટે. તને મેં ગાડીમાં બેસાડી લાવ્યો ને, એના 100 રૂપિયા ભાડું થાય. તારા પપ્પાને કહી દેજે કે.
હા.
સારું સારું.
કે બધું.
હા, બસ છે.
મિત્રો, pushpa doho આવી ગયો છે અને અમે અત્યારે નીકળ્યા છે લાકડા ભરવા માટે સોનગઢથી.
પણ એ કાકો મોડો આવ્યો તો કરું હું.
મિત્રો, મેં એને 8:30 વાગ્યાનું કીધું હતું ને આવ્યો 10:30 વાગે, એટલે મને ગાળ દેતો છે pushpa doho.
હા, મોડો આવ્યો, કરું હું.
કઈ નહીં, કાલે વહેલો જ આવી જાવ આપણે.
ભાઈ, દૂધ ભરીને આટલી વારમાં નીકળી જશે.
pushpa doho ઊંઘી ગયો છે ચાલુ ગાડીએ. મિત્રો, આ ટાઈપનો રસ્તો છે, આખો નીચો ભાગ છે અને આ ડુંગર છે, આખો ડુંગર. ને આ મિત્રો, જ્યારે લાકડા ભરીને આપણે આવીશું ત્યારે આ ડુંગર પર ઉપર ચડવાનું છે. તો જતી વખતે તો કંઈ વાંધો નહીં, પણ આવતી વખતે જરા વાંધો પડશે. લાકડા ભરીને કાઢવાનું છે એટલા માટે. ને pushpa doho અહીંયા આરામમાં છે આટલા ખરાબ રસ્તામાં, અને ઊંઘ કેમક આવે છે મને ખબર નથી પડતી. રાત્રે ખબર નહીં કાં ગયો હતો. ઓ, કાં ગયો હતો રે pushpa doho રાતના? હે, કાં ગયો હતો? ખબર નહીં, કંઈ બોલતો નથી. pushpa doho રાતના ખબર નહીં કાં ગયો હતો. મિત્રો, લાકડા ભરવાના લોકેશન પર આવી ગયા છે, પણ મજૂરો અત્યારે જમવા ગયા છે, એટલે અમે પણ અત્યારે જમવાના છે. અને આ pushpa doho તો ઊંઘી ઊંઘીને આવ્યો. એવો ખરાબ રસ્તો હતો મિત્રો, તો પણ ઊંઘીને આવ્યો. એ તો ખબર નહીં એને કેમક ઊંઘ આવતી હશે. હે pushpa doho, કેમક ઊંઘ આવી તને? મિત્રો, આજે જમવામાં છે સોયાબીનના વડા અને રોટલી. તને ભાવે કે pushpa? નહીં ભાવે તો હું કરા ખાતો છે?
ચાખી ગયો તો શું ખાતું નથી.
સાકલો જાય મારતો.
મિત્રો, લાકડા ભરવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા થોડા લાકડા છે ને બીજા લાકડા આ બાજુ કટિંગ કરી રહ્યા છે. એટલે મિત્રો, પહેલાં આ લાકડા ખાલી કરી આવશું, ત્યારબાદ એ લાકડા ભરવા જશું, કારણ કે રસ્તો ખરાબ છે એટલા માટે. એટલે બે ફેરા મારીને પછી એક ફેરો ભરવાનો છે.
એ કૂતરાની કંઈ ખબર નહીં પડે.
ને પુષ્પા ડહાને કંઈક સમજાવો, ગમે ત્યાં ઊંઘી જાય છે પુષ્પા ડહો. મિત્રો, અડધી ગાડી ભરી લીધી છે અને અત્યારે નીકળવાના છે ખાલી કરવા માટે. ને પુષ્પા ડહા નાવા ગયેલો કે આજે? હે, રૂમાલ લઈને?
મેં અંગાળવાનું છે.
મિત્રો, લાકડા ભરી લાવેલા છે તો અહીં આગળ ખાલી કરી રહ્યા છે મજૂરો. પછી મિત્રો, આ લાકડા ખાલી થઈ જાય એટલે ફરીથી લાકડા ભરવા જવાના છે. મિત્રો, એક ફેરો લાકડા ભરી લઈ ગયા છે અને બીજો ફેરો ભરવા માટે આવેલા છે. આ લાકડા કાપેલા છે, આ બધા ભરવાના છે. ગાડીમાં લાકડા ભરાઈ ગયા છે અને અત્યારે જે લાકડા ખાલી કર્યા છે એ ભરવા માટે જાઉં છું. મિત્રો, અહીંથી ગાડી કાઢવાના છે પણ ટાઈમ નથી લાગતો, વચ્ચે લાકડું નડી જાય છે એટલે અને કાપવા પડી રહ્યું છે અત્યારે.
ખેકરી ખેકરી પાડેલા. મિત્રો, જે આપણે લાકડા ખાલી કરેલા હતા તે લાકડા ભરવાનું ચાલુ થઈ ગયું છે ને આ લાકડા ભરાઈ જાય પછી આપણે જવાના છે JK paper કંપનીમાં. મિત્રો, ગઈકાલે આપણે આ કમન બનાવ્યા હતા. તો મિત્રો, આ કમન બનાવ્યા હતા એટલે સસ્પેન્શન છે ખુલ્લા મૂકેલા હતા, કારણ કે ગાડી લોડ થઈ ત્યારે જ એને ફિટ કરી શકાય. એટલા માટે અત્યારે પુષ્પા અને કમન સસ્પેન્શન ફિટ કરવા માટે નીચે મોકલીએ છે.
જીવનિયા ખેસી લે દો ખેસરે જુવાનિયા ખેસરે જુવાનિયા.
અમે લાકડા ભરીને નીકળ્યા છે અત્યારે JK paper કંપનીમાં જવા માટે. મિત્રો, મેં ફાઇનલી JK paper company પાસે આવી ગયો છું ને અત્યારે કાગળિયાની એન્ટ્રી કરાવીશ, ત્યારબાદ ખબર પડશે કે નંબર ક્યારે આવશે ખાલી કરવાનો. ખાલી આવી ગયા કા? ખાલી આવી ગયા? ઘોડે ગયેલા. મિત્રો, આ ગાડી ખાલી થાય પછી આપણો નંબર આવશે ગાડી ખાલી કરવાનો. આ છે આપણી પિકઅપ. પિકઅપમાં જે સુબા અને લાકડા ભરેલા હતા તે ખાલી કરીને અત્યારે જાઉં છું ઘરે. તો મિત્રો, લાકડા ખાલી કરીને આવી ગયો છું ઘરે. મિત્રો, આ છે ઘર. ને મિત્રો, મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય. જય હિન્દ, જય ભારત.